ટિકિટ હતી એટલે રહ્યો ભણવા જવાનું. એ ભણવા નહીં જવાનું?
હા, જવાનું એ હાસી વાત. તું દફતર છે પેલું ઘરે તો ઓલો એક આબા છે ને વિષય લેન તો આબા છે.
ઘરે હા હાર હાર
હા, અલ્યા હું તો સંપલ પહેર્યા વગર આવ્યો ભાઈ. માર કાકો નતા આબા જતા, હરુપાનો આવ્યો, હરુપાનો
સંપલ નહીં લાયા?
સંપલ લાયા ઘરે પડ્યા હી, પણ એ નતા આબા ને તો હું હરુપાનો આવ્યો હું.
હમ
અલ્યા ઓલો આઈ રે તો આઈ રે, ના કે ભાઈ માર કાકો આઈ જાય એટલા કરી, પણ ઓલા આબાજી.
લે હેડ આપણે દાદા તો હું તો બેહું.
અરે એ છોકરા, કે હેડે તું કેમ?
હા, ભણવા તો ભણવા જવું જ પડે ને. ને લ્યા,
અને કે તાર ભાઈ નોકરી લીધી લે ભણવા એમ?
હા,
હા તો ભણવા ના જવું પડે કાકા.
હા, અલ્યા તું સોનો મનો પેલો રાજકારણ પાળિયું બોધવાની ચારા બોધવાના હે ને હેડ.
આ તો તમે પાંચ પર
આ તું લે તારે શું કમે તેમ આયો તું?
ભણવા નહીં જવાનું?
ભણવા લઈ આવા આવ્યો બાપડો.
અલ્યા તું જા, તું સોનો મનો હેડ, તું ઉઠ, ઉભો ઉભો.
શું ભણવા આવજો,
અલ્યા ઉભો થા ને કે પાવડો મેલો મને.
ભણવા આવજો, એ ભણવા આવજો કે
હેડ હેડ. અલ્યા અલ્યા તું જા લે, એ છોકરા તું જા, હેડ હેડ લ્યા.
હું જતો રહું.
ભણવા આવજો.
અલ્યા ભણવા, અલ્યા પાવડો મેલો મેં, હેડ કે હેડ જાવ હે.
આ દફતર
એ ડોક્ટર તો એ ચારમ પડી રહ્યા હેડ.
પણ ભણવા આવજો કે ભણવા?
હું તને શું કહું, આપણે કીએ છોકરે લીધી નોકરી મને ક્યાં નહીં?
હા, નોકરી તો ના લીધી, હું લેત રીન
અલ્યા તું શું લે, તું હેડ સોનો મને હું નોકરી આલું હેડ.
હું તમારું નામ ઊંચું ના કરો.
અલ્યા નોમ તારો આપણે નોમ હું શું કરી નાખ્યું હમણે તારું?
એ કાકા આવજો ભણવા યાર, એ ભણવા આવજો કે યાર, ભણવા આવજો યાર.
અલ્યા તને હું ભણવા બિહારું. અલ્યા તું હેડ, તું હેડ લ્યા હેડ, તને ખબર નથી પડતી હમુદી.
હું તમારા લીધે સંપલ પહેર્યા વગર વિડીયો પર તો પહેલથી ખાઈને તો
સંપલ તો મારી મોજડી તને આલું હેડ જોહે તાર
એ તો પણ ચાર અંદર શું કરું
તો ચારા વાળવાના હેડ તું સોનો મોનો. હું હવે ઘંટો છું, હવે જેમ જેમ વાળું ચારા.
ભાઈ કાકા? ભણીને નોકરી લીધો તો હવે ચાર ના વાળો પરો તો ભણવા તો આવજો ભણવા.
ઓએ ઓએ મને ખબર છે. આ પેલા નહીં જેઠુબાની ઈન છોકરાને નોકરી લીધી ભાઈ, જેઠુબાને વાળતા નહીં ચારા.
હા, પણ એ તો હવે એ તો ઠોઠ હતું આવ કે હું કેટલો હોશિયાર હું,
તો કેટલો હોશિયાર મને ખબર છે. તમે હડો સોના મોના હડો.
સ્કૂલમાં પહેલો નંબર નહીં લાવતો.
ઓએ ઓએ પહેલેથી છેલ્લો, છેલ્લેથી પેલો લાવતો શી ખબર? અમને તો ખબર નથી. પેલો નંબર લાવે મારો બેટો વાત કરે હે પડો. આ શું હે ખબર હે?
હા હા,
આ પાવડો ભાઈ, આ પાલ તું છેલ્લો વળગાડ, પેલો છેલ્લો વળગાડ ન કે હમણે.
આ લ્યો લ્યો લ્યો,
હેડ આ પકડ પાવડો. એ કોમ કરી પેલો આસો પડે પાવડો. હેડ વાય હેડ
પાવડા તો કેટલા ભેગા કર્યા હી.
તો પાવડા તારા હારું લાયા હી. આ શું હે?
આ કોણી આવે, કોણી આવે?
હા, ક્યાં જાય પોણી?
હા,
એ આ શું એ?
આ પોણી આવતું નહીં.
આ પાણી શેમાં આવે?
ઈ તો મને શું ખબર, હું તો હવે ચારા પેલા વખત આવ્યો નેકમો.
નેકમાં આવે. અને ચે જાય?
હા, કે આ શું કહેવાય?
ચે જાય?
રાજગરા
રાજગરો ને આ શું બનાવેલું હે?
દોમો
એટલે આ દોમો ને દોમો હોય આવે.
તો
આ કે આ શું આટલું મોટું શેનું ભરાય?
ચારો
હા, ઈ ચારો ભરે એટલે આ ચારો વાળવાનું.
પંચર તોડવાનું.
ઓમ કરી ઓમ કરી ઓમ.
હા
ઓય ઓલો પાવડો પડે લે હાથમાં હેડ. ઓય ભણવા જાવું હે. એટલે એ તું કેમ ઊભો છી?
હા, આ તો ભરાતે છે. હું કા કોરું હે?
અલ્યા ચારો વાલ, ચારો તારું ભલું થાય, તારો ચારો વાલ. અલ્યા અલ્યા ચારો ઓમ વળાય.
શું હે? હા
આ ચારો ઓમ વાલ, તારો ઓમ તારા બાય તને કોઈ ઓમ વાલ મોય વાલ ઓમ.
જી સાહેબ, પણ તમે વાળો તો ખરા એક વખત.
અલ્યા ઓમ કરી. અલ્યા તને આવડતું નહીં તો ઉપાધિ કરી દો તો તારા બાપે તને કોઈ સંસ્કાર જ નહીં આલ્યા. અલ્યા અલ્યા તારી એનો બા તો મોહ લ્યા લોસા માર્યો.
હા, આથી આથી શું કહો? આથી આથી શું કહો?
તને કોઈ કોઈ શીખડાયું જ નહીં સાહેબે. ચારો ઓમ
સાહેબ તો ચાર વાળ દે છે, શીકડા ભણવા શીકડાવે.
તો અલ્યા તને ચારા આવે માં ભણવા ના આવે. હા ના, અરે વાળવા ને લ્યા.
હવે હર્યો વાળો તો
અરે અરે ઓય તું વાલ, હું ગમો દઈને આવું થોડું કોમ હે.
કેમ ગોમો કેમ જાવું હે? ગોમો શું માર ડાયરો હે?
એટલે તું વાલ ની તું મને શીખડાવે ના પાવડો મેલો હમણે. વાલ ચારા વાળ દો.
હારું સાહેબ આવશે તો.
સાહેબ આવશે તો તું ભણતી પરો છે. લે આયો બેઠો બેઠો ક્ષેત્રમાં.
હડો તો હવે હમણાં શું
એ કાકા, આ પેલા ડીકે કાકો છે ને, ઈ મન થાપ સોડી.
બોલો. હા, કેમ
એ ભણવા નતા જવા જતા.
કેમ નતા જવા દેતા?
એન કાકો છે, એન કાકો છે ને, એન છોકરાને ચારા વાળો મેલ્યો,
હા, ચારા વાળો એટલે તું એ છે જાતો તો
મન ના જવા દીધું.
ભણવા અને તન થાપસો અડી પરી હેડ તો હવે એને કોણ હો.
હા હારું, એ કે નોકરી બોકરી કોઈ નહીં મળતું હતું.
અલ્યા ભણ્યા વગર તો કોઈ નથી, ભણવું પડે અને ખેતી એ કરવી પડે, ભણવું પડે. ભણ્યા વગર તો કશું નહીં, પછી આગળ વિચાર આવશે.
હારું તો હું જોઉં. એ હો.
હેડ મૂકું ઉપરું. અલ્યા છોકરા શું કરે હે?
હે,
શું કરે હે?
આ ચારા વાળું ચારા બોધો
ઓહો મારો બેડું બે વીનું તું તો કોમ કરે
તો શું માર કાકો ગોમો જતા રહે?
તો એકલો બોધે.
ઓએ
એટલે તું તો કદી આ ચારા ના વાળતો, ભણવા જાતો ને તો ચમ નથી ગયો?
ઓએ, પણ દાવા જીધા નહીં માર કાકે.
કેમ?
શી ખબર કે મારે ગોમો જ આવું હે.
અલ્યા મારું બેટું આ તો ચારા વાળવામાં તો હવે ભણવું પડશે. હવે ચારા વાળવામાં તો કોઈ નથી, તો ભણીને આવે તાર ચારા બીજું થાય.
હું ભણવાનું ખૂબ કીધું કે ના તો કે ભણી ક્યાં નોકરી મળી છે.
અલ્યા એવું કોઈ ના હોય, મળે ઈ તો એના ચેડે ભણતર ચેડી રહો તો બધુંય સફળતા મળે.
આમ હા એ સાચી વાત. હું કીધું ભણવું પણ ના મોન્યા.
હા, અને પેલો છોકરો આજે હતો એને બે ત્રણ થાપુ મેલી.
આ હોય તો તમારા છોકરાને મિલી
તન તો ભાઈ હવે ભણવા જતો તો કોઈ લાયો, તાર તો આ જિંદગી હવે બગડી જાય આ ચારામાં ને ચારામાં.
હોવે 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 મારે પેલો સ્કૂલમાં પહેલો નંબર આવતો તોય.
હ, પેલો નંબર તો આવતો હતો, પણ હવે ઓમાં હવે તારો પેલો નંબર નહીં આવે.
હા એ સાચી વાત.
હવે ઓમાં ને ઓમાં જિંદગી જાહે.
હોવે
પછી તો ભણી રહ્યો તું.
અને એકલાથી ગોઠતું તે બોડી ભણો ચારા બધો પડે.
ચારા તો હરડ હટ ભરોય તો હે, પોણી તો હે ઘણું, પણ ભણ્યો હોત તો ઠીક રહ્યો તેમ.
હોવે પણ ના દાવાજી તો હું શું કરું?
એ તો હવે હેડ હું ભેળા થાય તો કુ
અને ચેક મજૂરી હોય તો લાવજો
મજૂરીઓ તો હવે મળે તો લાવું.
બે ત્રણ લાવજો રા.
અરે અરે અરે, બે ત્રણ જણાને શું કરવા હે, બધવા ના હે.
તો ચારા બોધવા આઈ ને. હવે હું ચારા વાળો નહીં તો ચારા બોધતો તોય.
સારું હેડો.
હા હો અને કહેજો બાહુ.
હો હો હો
હા સબકો હાલ દો.
હો.
હારું
ઓય ને શું કરો? આ ભણો.
આ ઉતરીની પતંગો કેટલી સડાઈ
અલ્યા કેટલી બધી મેં તો સડાઈ પડી છે.
એમ? આમ સડાઈ હતી કે લૂંટી હતી?
અલ્યા લૂંટી હતી સડાઈ હતી મેં તો.
અલ્યા જ્યાં જો ત્રણે જણા.
એમ આ ફરતા કીધું ગામમાં.
ઓહો, ગામમાં તો મજૂરી જાવું હે.
જય.
કે આ ઓય ભાને છોકરો પાવે હે કે તે ચારા ને બીજા બોધવાનું એકલાથી બનતું નહીં કે ત્રણ મજૂરિયા હોય તો મેલતો.
હા હા, એને કીધું ભાઈએ કીધું હે
એ છોકરે કીધું હે મન તો.
એવું એમ?
ઓય
પણ પૈસા આલ છે
પૈસા તો હાલ છે જ ને, કોઈ થોડા કોઈ ઉધારે ચારા બધાવશે.
કોમ.
ભાઈ ના કીધો પૈસા ના આલે ને.
એ તો હાલ છે.
ના આલે તો
અલ્યા ના અલ્યા હોય મજૂરીના પૈસા કોઈ ના રાખે.
ના આલે તમે પણ લઈ જાય છે. અલ્યા ના આલે તો કોઈ નહીં.
અલ્યા મારા પૈસા ના, એ તમે અહીંયા જઈને બધું પડાપૂછ લેજો કે મજૂરીના રોકડા લેવા, મજૂરીના રોકડા જ લેવા પડે.
સારું હેડો તો અમે જઈએ.
કાકા જાવું હે? જાવું તો હે.
હા, મજૂરી કરો રોકડા પૈસા ના લ્યા તો શું કોમની મજૂરી છે?
હેડો તો
એ વાત હાચી.
હા હો
સારું હેડો અમે જાતા આવો તો કુએ.
જાવું તો પડશે.
જો.
જોડા પાણી તો હેડે હે.
પાણી તો હેડે હે.
હું ક્યાં કશે આ રહ્યો આ છોકરો ઊભો. હા હા, પછી આ જાતા હતા ગામમાં ફરવા, ગામમાં જાતા હતા પણ આગેવાન વસમાં ભેળા થયા હતા, ઓય હતા કોઈક મજૂરીનું કહેતા હતા
ગોદી કાકા ચે તો હે તો ઓવે હા ઓય હું કીધું તું તમે મજૂરી આયા?
એવું એમ? હા,
હા તો આ ચારો બધો આ એક આ રહ્યો ને એક ઓલ્યો.
ચારા બોધવાના હે મજૂરી.
ઓવે
હેડો પાવડો લઈ લો.
હા મજૂરી વાર કાકો આલશી રી.
મજૂરી તાર કાકો પછી કેટલા હાલશો?
હા હા એ તો જેટલા હાલે એટલા 100 100 રૂપિયા આલશી, પણ એક બે પોશી.
200 લે. હા 200. હો હો હો, ના કોમ આવે એવું એમ?
હવે હારું બે પાવડા દી ભાવ હો.
હારું હેડો, એ તો વારા ફરતા ભોજના.
અલા આ શું કરે?
ચારા નહીં બચવાના તમારે?
અલા ઓય ઓય આ ઓય આર્યો ઓમ ચડાવવાનો.
હા એમ.
કોમ ચડાવવાનો
અલા આ તો હું કઈ તો તોડી ભરું.
એમ ના આવે તો બોધવાનો હોય ને ચારા
આવડતું નહીં.
તો તમે મજૂરી ચુકાયો.
આ તો શીખાડો ખરી થોડાક તો.
પણ આ ઓમ, આ ઓમ,
હા, સીધી સીધી આ રી આ હે ને એમ ને એમ એ ચડાવો.
આ ઓમ. અલ્યા પાવડો દે ને આવડતું કોઈ.
હા હા, એમ એમ
ઓમ તમે લાવો પાવડો, તમે મજૂરી ને રાખો લ્યો.
એમ નહીં, આ ઓમ ઓમ રેત ચડાવવાની, આ પાળી રહી એમ ને એમ
તો તેમ તેમ
હા એમ.
ઓમ.
હા
એમ એમ ચડાવવાની તમને
હા, ઓમ રેત ચડાવવાની.
હા, હવે
ઓમ
તો આવડે.
ઉકઈ કાકા ને આવડી ગયું.
આવડે બસ એટલે હો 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 હો.
હા, અલ્યા પણ તમે રાજ કરો ખાલી શું શું તમે અમે હેડી આવે ને ખબર હતી
બસ બસ. અલ્યા આ તો કેટલી ચીટ બોધી.
હા, બધે ગયું. આ પેલી બાજુ, પેલી બાજુ.
ભાઈ બોધવાની
ઓય હા, લ્યો કાકા, હવે એમને એમ બધો રી.
બસ ઈ બોજી હવે. હાર્યો હાર્યો હારી.
હાલ તો હાલ તો હાલ તો
ઓય નહીં, ઓય નહીં, પેલે.
હા, કોને પડતો છે ને?
હા, હે પડી ગયો ફોન.
ઓ
બે જણા બોધો બ્રી. આ તો બોજી બ્રી અડધી તો. હા, એમ એમ એમ.
ઓ મારું બધું આ તો પાકડું ઘણું હે.
હા હા, બસ આ એમ એમ
હા,
રેડી છે, મસ્ત બોજી હો. એટલે બગાડો બગાડો.
એટલે હો એ
બસ બસ બસ, બધાજી બધાજી, બસ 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 બસ.
બસ
ટોપ ટોપ ચડાવી પાડી.
ઓહો હો હો, આ તો પાળો બોજો એટલે કે પાળી બોજી છે.
હા, અરે આ તારી પાણી ઘણું હે જો.
યા વાત હાચી છે, એટલે આ વધારે તો બોધી પડે.
ઓય
હમ હમ આ થોડી ઉકઈ હરખી કરો બરી થોડી.
હવે સરખી કરવું પડે.
હા હા, બસ મસ્ત થઈ ગયો. જો હવે તમારે બધાઈ ગઈ પાળી, લાવડો પૈસા પૈસા.
હા, પૈસા તો આપા ખરા. બધો ફટોફટ કોણે આવી ગયું હે?
બસ હવે બોજી રહ્યા, આટલું બાકી રહ્યું હોય
અલ્યા બધા બધા ફટાફટ બસ.
કોઈ બાળદો પડતા નહીં એમ.
આ નહીં પડું. કેડિયું ફાટી જાય કેડિયું.
પણ આખું ખેતર બોજ્યું ને તો કેજો ફાટી જ જોઈએ કે.
બોધો બોધો બોધો, મારે ચારો ભરી જાય ને કે હું બોધાવો.
ના બસ હું તો ખાઈ ગયો હો બેહો.
બસ હવે સાલ છે, લે આવો વેડો.
બરો આટલું વધુ પેલું ભર.
હા, બોધો બધું
તમે તો બોધો.
તો બોજી રહ્યા ને અમે તો કેટલું બોજ્યું, પેલું અડધું ખેતર આ ને અડધું હોય નહીં બોજ્યું.
હા બોધો. આ તો બેહો બેહો, ઘડીક બેહો.
હવે ચાલ આવશે તાર કાકો એવું એમ.
એ તો હવે આવતા જશી. હવે
સારું હેડ તો અમે બે એટલી ઘડા.
કેડિયું દુખાય માર તો ખૂબ. હા હા, સાડે મન તો કેમ એમ હા કેડિયું કેડિયું દુખ્યા આ ફાટી જાય કેડિયું.
કાકા હા સડ્યો કેડ્યું દુખી. હા, એ તો આ ઓકે ઓકે પાળ્યું પેલી કરી ને ન્યા કોણ બીજી.
આ ચા વધારે પીવી.
ઓવે
વાત સાચી હો, હું ચા ઘણો પીવું.
દિલ તો હે દિલ, દિલ કે ઇંતજાર.
અલ્યા એ તમે તો લ્યા જબરા ફરો હો.
આગેવાન શાંતિ. એટલે હું કીધું છોકરો ચારા વાળા તો હું એકલો હતો, તો છોકરો કીધું હું જાતા હું એમ આગે.
ચારા વાળા ઠીક હે, તો ઈ પેલી નોકરી એમાં લે હેરી.
તો પણ હવે ભણવામાં તો આપણે આગેવાન કે નોકરી કોની લીધી છોકરાને કહેજો.
અલ્યા નોકરી તો ઈ તો ભણાન તો બધી સફળતા મળે.
આ લ્યો વળી એક આયા મોટા આગેવાન.
આગેવાન
ભણ્યા વગર તો કોઈ નથી, કેટલા જણા એમનામ ફરે હે.
એક વાત કહું આગેવાન, આપણે તો કોઈ નોકરી ગામમાં લીધી નહીં.
હા, ઈ વાત સાચી હે, પણ આ ભણ્યા વગર તો હવે તો કોઈ નથી.
એટલે વૈન કોને શીખડાયું કે ભણ્યા વગર કોઈ નથી? હોડો પૂછું આગેવાન, તો તમને કોને કીધું કે ભણ્યા વગર કોઈ નથી?
હા, હવે આ જમાનો આવી ગયો ભણતરનો, પેલા નતું એવું.
હા ઓવે ઓવે,
અને હવે ભણ્યા વગર તો ભાળો કોઈ બોલાવે એમ નથી.
હાજો હાજો, હા
હા, આ ખેતીમાં તો હવે નવરો હોય તો છોકરો કરે, પણ તમે તો ડાયરેક્ટ ભણવા જતો હતો ને ડાયરેક્ટ હોય લાયો.
હા. પણ તો શું કરવું આગેવાન, મારે કેડી દુખી, હવે તો ચાર આમથી વળાતા.
અને પેલો મારે એક છોકરો હતો, તમે તો કોણ ભણા મેલી એને થાપ તો ચમ મેલી હતી?
ઓવે હાજી વાત. આયા પણ મારા છોકરાને કોમ નતો કરવા જતો, કીધું જાય લે છોકરા તું હેડ દે એમ કીધું તું.
અલ્યા ઈ તો બે ભેળા ભણવા જતા હતા, એમ ના મેલાય.
એ વાત હાજી આગેવાન, પણ મારે કોમ કરવા વાળું કોઈ નતું.
હા, તો કોમ કરવા વાળું નતું તો એને તો નથી મેલવી.
લે હડો તો આપણે જાવ લે છોકરા ભાઈ, મારે ચમ ચમ હેડો
હેડો,
મારે બેટો.
તમે છોકરાને ભણતે ભણતે હોય ચાર હમલાયો રો લ્યો.
અરે પણ હું કીધું જતો તમે ઈ બાજુથી ખેતરમાંથી આયા, જતો જ નતો રહ્યો ને
ઓવે ના રે ઈ પાવે.
એમ?
હા, આ તમારે તો હવે રાજગરો ભળો આર્યા ચારા બોજી રહ્યા હે.
હો તો હતો ને. અલ્યા પણ આ આગેવાન આ તઈ કેમ કોઈ બેઠા હે?
આ મજૂરી આયા તા, છોકરે કીધું તું કે મેલદું તૈણ હોય તો છે મજૂર મારે જોવે.
અને કાને કીધું તું?
તે આ મન હોમાં તજા કીધું, પેલે ભાને છોકરે કીધું હે,
મેં કીધું તું મજૂરી.
હા
તે કીધું મજૂરી જાદુ પરા તૈણે.
અલ્યા છોકરા કેમ તો દશી થતો તો ચારા વાળતે કેમ
હા તો શું, હું ચારા કજી વાળ્યા નતા એટલે
તે શું કા ચારા તો બોચેલા થોડી થોડી પાણી સડાવવાની હતી લ્યા.
તો સડાવવાની હતી એટલે કે આગેવાને કીધું ભરું.
અને મજૂરી કોણ હાલશે હવે?
હા તમે
હા મોચ્યાથી આલો, મારા પૈસા નથી.
તો મજૂરી તો આલવી જ પડે ને.
ના આલો, હું તો કેની આલો વાત કરો. એ તમને કોને કીધું લ્યા? મેં કીધું તું ગોદે
આ છોકરા કીધું અમન તો
છોકરાએ કીધું હે
તો છોકરા બાદ લ્યો મજૂરી
છોકરો હાલે કે તમે હાલો, અમારે તો મજૂરી થી મતલબ એ આખા ખેતરના ચારા બોજ્યા હે
વાત કરો લ્યા. ભલા આદમી ચારા તો બોજેલા હતા મારે.
જે બોજેલા હતા આખા અમે બોજ્યા હે.
જે બોજા લ્યા આગેવાન વાહ કોક કો તમે મુચે હવે ક્યાંથી આલો મજૂરી?
હું ચારો વાળું પરો
અને આ તમારા છોકરા આગેવાનને કીધું ને આગેવાન અમન હોમ જ હશે, આગેવાનને કીધું અમન
હવે થઈ જાવ
તમારા છોકરે કીધું તો મજૂરી તો આલવી પડે,
તો.
પણ ક્યાંથી આલો કો, હું તો પૈસા નથી મારા પાસે.
પૈસા નથી તો આ તો મારા બેડા ખતરનાક પાછા રાતનો આવીને રાજગરો વાડજી પ્રો અમે વટાવા આવ્યો હે.
અલ્યા તારી આગેવાન તો વાલ્યા લોસા, હવે કોક કરવું પડશે. એટલે એક કામ કરો ગોદઈ, હું કઈ
હા
હા,
આગેવાન ભાઈ પૈસા લ્યો ને, મારા પાસે નથી હમણે.
હવે તો આગેવાની પાણી લે છે તો કીધું એ નહીં.
તો પછી મારા પાસે પૈસા નથી.
એટલે હું કઈ કીધું તો ખરું.
હા,
હા, ઓય નાલો પરું હવે જે શું એ મજૂરી અને આ છોકરાને મેલો ભણવા અને આ તમે ચારા વાળવાનું કરો.
હા બોલો આગેવાન. હા. હા. એટલે આગેવાન પણ હું તો ઉંમર લાયક હવે શું ચારા વાળી કો.
અલ્યા વાળો વાળો પછી પસ્તાવો થાહે આ ને ભણે તો.
એમ સાચી વાત ગોદઈ
ઓવે
હોય જ નહીં તો છોકરા અમાર તો ભણે બે બે છોકરા
એમ તમારા છોકરા કેમ આ નોકરી લીધી કે નહીં લીધી કે?
હજી તો ભણે છે, નોકરી લી ભણતર પૂરું થાય તાર નોકરી લી કે
એટલે કેટલા મજૂરી કરે તો છોકરા કેટલા કરે તો?
200 200 કીધા હે.
100 રૂપિયા.
એટલે શું જૂઠું બોલો?
એટલે આ 200 200 આખા ખેતરના ચારા બોજા હે.
100 રૂપિયા કીધા, મોજ નહીં કીધા.
હો કીધા તા આગેવાન, હો કીધા તા, હો હાલો બા હો.
કાકા છે ને બે પહોંચી જતી.
હાલો પ્રા વાળો કડકડતી ને
લ્યો
એટલે
કડકડતી લાવી લે, હમણાં બેંક માં લાવી લી.
લ્યો
હાલ ઉપાડીને આવ્યો
લ્યો.
વારે વાહ
બંકો, બંકો હાલ
અને
વારે વાહ.
ઉપાડીને આવ્યો હે.
હા હા
તારે પેલી બોલ પેન ની સોપડો લાવવાનો હતો ને એ લાવજી રો.
હા, પણ હવે તો સાહેબ ના ફેવાજી.
એટલે આગેવાન જાય મેલવા આવી જા તું.
હેડો એ છોકરા હેડો.
ઓય ઓય હેડો, ઓય ઓય પાયલામ કે દાહો આમ.
હા.
ના આયા મામુ તો વાંચી વાંચી આગળ જાઉં.
અલ્યા ના ના ના, ઓ બગાડો તમે લ્યા. લ્યા મારા બેટા.